નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે દાહોદના સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરના અધ્યક્ષ સ્થાને ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેટર અને મોનિટરિંગ કમિટીની બેઠક કલેક્ટર કચેરી દાહોદ ખાતે યોજાઈ. સામાન્ય માણસ અધિકારી પાસે આવે ત્યારે પ્રજાલક્ષી રહી મદદ કરવી, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષ સ્થાને ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેટર અને મોનિટરિંગ કમિટીની બેઠક યોજાઈ. દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષ સ્થાને ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટીની બેઠક કલેક્ટર કચેરી દાહોદ ખાતે યોજાઈ હતી. બેઠકમાં ગત બે બેઠકની અમલવારી રિપોર્ટ સમીક્ષા તેમજ કાર્યવાહી નોંધની ચર્ચા કરવામાં આવી હતી. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે સમગ્ર મીટિંગની છણાવટ કરી હતી અને જેમાં જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જિલ્લાના કર્મયોગીઓનો ઉત્સાહ જોઉં છું, તે જોઈને મને ગૌરવ થાય છે અને આ માટે હું સમગ્ર તંત્રને બિરદાવું છું. આ કામ સાથે સંકળાયેલા તમામને અભિનંદન પાઠવું છું. સામાન્ય માણસો યોજનાઓના લાભ માટે તમારી પાસે આવશે, જ્યારે પ્રજાલક્ષી યોજનાઓ સફળતાપૂર્વક પાર પડે તે માટે તમે પ્રજાલક્ષી કામ કરશો, સૌને પ્રજાલક્ષી રહી મદદ કરવી, સ્વચ્છતા રાખશો અને આ રીતે સરસ કામ કરશો એમ સંબંધિત અધિકારી સર્વશ્રીઓને સંસદશ્રીએ જણાવ્યું હતું. આ બેઠકમાં સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી આવાસ યોજના, Atal Mission for Rejuvenation and Urban Transformation, Mahatma Gandhi રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાહેંધરી યોજના, શ્યામાપ્રસાદ મુખર્જી અર્બન મિશન, રાષ્ટ્રીય રૂરબન મિશન અને સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી આવાસ યોજના વગેરે જેવી વિવિધ યોજનાઓ લક્ષી કરાયેલી કામગીરી અને પૂર્ણ કરવાના લક્ષ્યને બાબતે ચર્ચા કરવામાં આવી. નિવાસ અધિકારી અધિક કલેક્ટર શ્રી એ બી પાંડોર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી પીએમ પટેલે પણ સમગ્ર મીટિંગની છણાવટ કરી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ગૌતમ ઉત્સવ, પ્રયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સર્વશ્રી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, પદાધિકારીઓ, સંબંધિત યોજનાઓના અધિકારી સર્વશ્રીઓ અને કર્મયોગી સર્વશ્રીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.